નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. લોક ઉપયોગી અને લોકો અલગ અલગ નિયમોથી જાણકાર બને તે હેતુથી આપણે ઘણા બધા એજ્યુકેશનલ વિડીયો બનાવતા રહ્યા છીએ. તેમાંનો આપણે ટુ વ્હીલ, ફોર વ્હીલ અથવા તો કોઈ મોટી ગાડીઓ હાઈવે ઉપર ચલાવતા હોઈએ છીએ, તો આવા સમયે ઘણી વખત આપણે ટ્રાફિકનો ભોગ અને ટોલ પ્લાઝા પર ફાસ્ટેગ છે નથી અથવા ફાસ્ટેગની તારીખ પૂરી થઈ ગઈ છે, આવા ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે. ત્યારે આપણને જે હાઈવેના ટોલ પ્લાઝાના અમુક અગત્યના નિયમો જે ખબર નથી તેની માહિતી આપણે લઈએ. તો એનું હેડિંગ છે, ટોલ પ્લાઝા પર એક રૂપિયો નહીં આપવો પડે. ક્યારે નહીં આપવો પડે, તો એની માહિતી આપણે જોઈશું. તો એમ નિયમ જાણી લો અને બચી જઈશું હજારો રૂપિયાથી. જો આપણને રૂલ્સ ખબર હશે, નિયમ ખબર હશે કે હાઈવેના અને ટોલ પ્લાઝાના શું નિયમો છે, તો આપણે તેની પેનલ્ટી અથવા તો ટોલ ટેક્સ ભરવામાંથી પણ આપણે બચી શકશું. તો આપણે એની વિગતો જોઈએ. ટોલ ટેક્સ રૂલ્સ, ટોલ ટેક્સનો રૂલ્સ કાયદો શું કહે છે? જો તમે પણ કાર ચલાવો છો તો તમને ફાસ્ટેગ વિશે ચોક્કસ ખબર હશે. એટલે આપણને બધાને ખબર હશે કે ટોલ ટેક્સ પર આપણે ફાસ્ટેગ બતાવી, સ્કેન કરાવી અને એનું પેમેન્ટ ટોલ ટેક્સ કપાવવાનો હોય છે. જો કે ઘણા મિત્રો લોકો માત્ર એટલું જ જાણે છે કે ફાસ્ટેગ ઇન્સ્ટોલ કરવું જરૂરી છે અને તેનાથી ટોલ ટેક્સ ઓછો થાય છે. લોકોને આ સાથે જોડાયેલા નિયમો વિશે ખબર નથી. આજે આપણે ફાસ્ટેગ અને ટોલ બૂથ સાથે જોડાયેલા આવા નિયમો વિશે જાણકારી મેળવીશું, જેને જાણ્યા પછી તમે ટોલ પ્લાઝા પરથી ફ્રીમાં પસાર થઈ શકશો, એટલે કે ટોલ ટેક્સ જ નહીં ચૂકવવો પડે. તો કઈ કન્ડિશનમાં આપણે ટોલ ટેક્સ નથી આપવાનો એની માહિતી આપણે જોઈએ. એટલે કે તમારે એક પણ પૈસો ચૂકવવો પડશે નહીં અને તમારી સામે કોઈ કાર્યવાહી થઈ શકશે નહીં, એટલે કે ફ્રીમાંથી આપણને પસાર થવા દેશે. તો કયો એવો રૂલ્સ છે હાઈવે ઓથોરિટીનો કે એના દ્વારા આ વસ્તુ આપણને પોસિબલ થાય છે? 10 સેકન્ડનો નિયમ, એટલે કે 10 સેકન્ડનો નિયમ. તો આ 10 સેકન્ડનો નિયમ શું છે એ આપણે જોઈએ. વાસ્તવમાં વર્ષ 2021માં NHAI એટલે કે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા એક માર્ગદર્શિકા બનાવવામાં આવી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે ટોલ પ્લાઝા પર રાહ જોવાનો સમય શું હોવો જોઈએ, એટલે કે આપણે કેટલું વેઇટિંગ કરી શકીએ. આ નિયમ હેઠળ જો કોઈ કાર ટોલ પ્લાઝા પર કતારમાં 10 સેકન્ડથી વધુ રાહ જુએ છે તો તેને ટોલ ટેક્સ ચૂકવ્યા વિના પસાર થવાની મંજૂરી આપવી પડશે. આ નિયમ વિશે બહુ ઓછા લોકો જાણે છે. એટલે કે આપણે ટોલ પ્લાઝા પર ઊભા છીએ અને 10 સેકન્ડ કરતાં વધારે ટોલ પ્લાઝા પર આપણો સમય લે છે તો આપણે ટોલ ટેક્સ ચૂકવવાનો થતો નથી, આપણે ફ્રીમાં પસાર થઈ શકીએ છીએ. આવો રૂલ્સ હાઈ ઓથોરિટીનો છે.
બીજો નિયમ આપણે જોઈએ કે 100 મીટરનો નિયમ. આ માર્ગદર્શિકા અનુસાર ટોલ કર્મચારીઓએ પણ કહેવામાં આવ્યું છે કે વેઇટિંગ લાઇન 100 મીટરથી વધુ ન હોવી જોઈએ. એટલે કે જે ટોલ પ્લાઝા પર જે લાઇન લાગે છે, જે વેઇટિંગ ગાડીઓનું હોય છે, તે 100 મીટરથી વધારે ન હોવું જોઈએ. એટલે કે જો લાઇન 100 મીટરથી વધુ હોય તો ટોલ ટેક્સ વસૂલ કરી શકાતો નથી. એટલે કે 100 મીટરથી વધારે લાઇન થઈ જાય તો એને ટોલ ટેક્સ લીધા વગર જ એ વાહનને પસાર થવા દેવું પડતું હોય છે. એટલા માટે 100 મીટર પર પીળી પટ્ટી બનાવવામાં આવે છે. આપણે જોઈએ છીએ ટોલ પ્લાઝા પર કે ટોલ પ્લાઝા બૂથ થોડું દૂર હોય ત્યાંથી તે બધાય અલગ અલગ એના બેનર લગાવેલા હોય છે, પીળી પટ્ટીના જે પટ્ટા મારેલા હોય છે. તો આ પટ્ટા એ માટે હોય છે કે 100 મીટર સુધીની જ લાઇન હોવી જોઈએ. એનાથી વધારે લાઇન હોય તો ટોલ ટેક્સ ફ્રી કરી અને વાહનો પસાર થવા દેવાના હોય છે. તમારે આ નિયમ પણ જાણવો જોઈએ. ઘણીવાર લોકો ફાસ્ટેગ હોવા છતાં ટોલ પર લાંબા સમય સુધી રાહ જોવે છે અને પછી ટોલ ટેક્સ ચૂકવ્યા પછી નીકળે છે. એટલે આપણે પણ ઘણીવાર એવું ફીલ કર્યું છે, આપણે નિયમ જાણતા નથી હોતા અને આપણે ઘણીવાર કલાકો સુધી ટોલ બૂથ પર લાઇન પર ઊભા રહીએ અને પછી ટોલ ટેક્સ ચૂકવી અને પછી જતા હોઈએ છીએ. અને જો આપણે ટોલ ટેક્સ આપતા નથી અને ટોલ બૂથવાળા માથાકૂટ કરે છે, મગજમારી કરે છે તમારી સાથે, તો તમે એની ફરિયાદ પણ કરી શકો છો. કેવી રીતે ફરિયાદ કરી શકાય એ આપણે જોઈએ. ફરિયાદ કરી શકે છે કેવી રીતે? હવે જો તમારી સાથે પણ આવું થાય અને જો તમે NHAI એટલે કે નેશનલ હાઈવે પર છો અને આ નિયમો વિશે તરત જ જાણ કરી શકો છો. કોઈ પણ કર્મચારી તમારી સાથે ગેરવર્તન કરે અથવા તમને પસાર થવા દેતો નથી તો તમે ટોલ ફ્રી નંબર 1033 એટલે કે 1033 પર તેની ફરિયાદ કરી શકો છો. જો તમારી ફરિયાદ બાદ આરોપી ટોલ કર્મચારીઓ અને પ્લાઝાના કામકાજ પર દેખરેખ રાખનાર લોકો સામે કાર્યવાહી થઈ શકે છે. એટલે જો કોઈ આપણને ટોલ બૂથવાળા અધિકારીઓ ટોલ જો એના નિયમનું ઉલ્લંઘન થયું છે, 100 મીટર કરતાં વધારે લાઇન છે અથવા તો 10 સેકન્ડ કરતાં વધારે આપણને રોક્યા છે અને આપણે ટોલ ટેક્સ ભર્યા વગર પસાર થવા માટે તેને કહીએ છીએ અને આપણને પસાર થવા દેતા નથી, તો આપણે 1033 ઉપર જે હાઈવે ઓથોરિટીની જે હેલ્પલાઇન નંબર છે, કમ્પ્લેન નંબર છે, એના ઉપર આપણે ફોન કરી અને એની ફરિયાદ નોંધાવી શકીએ છીએ. તો આવી ઘણી બધી માહિતી છે જે આપણને ખબર નથી. નાના નાના પોઈન્ટ છે, નાના નાના નિયમો છે, આપણને ખબર નથી, એટલે આપણે તેનો ભોગ બનતા હોઈએ છીએ. અને આવી જો વધારે પડતો વેઇટિંગ કરવું પડે અથવા તો લાંબી લાંબી લાઈનો હોય છતાં પણ આપણે એ કાયદાનો ભંગ થતો હોય અને તો પણ ટેક્સ ભરવો પડતો હોય, તેમાંથી બચી શકીએ. તો નવી માહિતી સાથે મળશું આપણે. જય હિન્દ, જય ભારત.